અમદાવાદમાં અનૈતિક સંબંધોનો કરુણ અંજામ આવ્યો છે. સરખેજમાં પતિએ પત્નીની સામે જ પ્રેમીની હત્યા કરી નાખી. ઇન્દિરાનગરમાં મંગળવારે મોડી રાત્રે સરફરાઝ રંગરેઝ નામના યુવકની હત્યા કરી દેવામાં આવી. પોલીસે ઝાકીર મેમણ નામના યુવકની ધરપકડ કરી છે. ઝાકીર મેમણ નારોલ વિસ્તારમાં રહે છે અને ડેકોરેશનનું કામ કરે છે. તેના લગ્ન વર્ષો પહેલા દલસાદ નામની યુવતી સાથે થયા હતા. જો કે એક વર્ષથી પતિ પત્ની વચ્ચે નાની મોટી બાબતે બોલાચાલી અને ઝઘડો થતો, જેથી પત્ની દલસાત 7 મહિનાથી છોડીને બાળકો સાથે અલગ મકાનમાં રહેતી હતી. આરોપ છે કે મંગળવારે મોડી રાત્રે 12:30 વાગ્યે ઘરનો દરવાજો ખખડાવીને પતિએ મહિલાની સામે તેના પ્રેમી પર છરીનો ઘા ઝીંકી અને મોતને ઘાટ ઉતારી દીધો હતો.
છેલ્લા સાતેક માસથી જે ઝાકીરની પત્ની છે એ સરફરાઝ સાથે રહેતી હતી અને એના કારણે જ આ વિવાદ હતો, કારણ કે એમના કાયદેસરના છૂટાછેડા થયેલા નહોતા અને મન દુઃખ હતું એના કારણે. એ એકચ્યુઅલી કોઈ બનાવ નથી બન્યો, સીધો રાત્રે 12 વાગે ગયો એટલે જે મારનાર આરોપી છે એ ઈરાદા સાથે આવેલોનું જણાય છે.